માંડવી ખાતે આવેલા અવાના રિઝોર્ટ અને ઓર્કિડ હોટલ સાથે એગ્રીમેન્ટ થયા. ભુજ માંડવી રોડ પર આવેલા અવાના રિઝોર્ટ એન્ડ વિલાનું ભારતની ખ્યાતનામ ઓર્કિડ હોટલ સાથે સંચાલન માટે એગ્રીમેન્ટ શનિવારે રિઝોર્ટ ખાતે થયા હતા. ખાસ કરીને ભારતની અગ્રણી ઇકોટેલ હોસ્પિટાલિટી ગ્રુપમાંથી એક ઓર્કિડ હોટલ હવે અવાના રિઝોર્ટનું મેનેજમેન્ટ સંભાળશે. આ પ્રસંગે અવાના રિઝોર્ટના સ્થાપક સભ્યો શ્રી અમીશ છેડા, શ્રી છત્રપાલસિંહ જાડેજા, શ્રી મિનેક ગઢવી સાથે doctor Vimal Kamat, Executive Chairman, Orchid Hotel, Doctor Vishal Kamat, Shri Varun Sahani, Vice President, Orchid Hotels ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના પ્રારંભમાં અવાનાનું વિઝન રજૂ કરતી પ્રસ્તુતિ રજૂ કરવામાં આવી હતી. ત્યારબાદ હોટલ અને રિઝોર્ટના તૈયાર કરવામાં આવેલા વિડીયો બતાવવામાં આવ્યા હતા. ખાસ કરીને આ પ્રસંગે ઉપસ્થિત ઓર્કિડ ગ્રુપના સંસ્થાપક સભ્યોએ ભારતીય હોસ્પિટાલિટીમાં ઓર્કિડે કીર્તિમાન સ્થાપ્યો હોવાનું જણાવીને હવે કચ્છમાં પણ ઉચ્ચતમ મૂલ્યો સાથે ઓર્કિડ સંચાલન સંભાળશે તેમ જણાવ્યું હતું. ત્યારબાદ અવાના રિઝોર્ટ એન્ડ વિલાસ અને the orchid hotels વચ્ચેના મેનેજમેન્ટ કરાર પર સહી કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ પ્રોજેક્ટ અંતર્ગત બેન્ક્વેટ સહિત 35 રૂમની હોટલનું નિર્માણ કરવામાં આવશે. સાથે સાથે રિઝોર્ટ શૈલીના જીવન માટે 116 એનએ પ્લોટ્સ પણ તૈયાર કરવામાં આવેલ છે.
અવાના ગ્રુપના મિત્રો ભાઈ શ્રી માણેકભાઈ, ભાઈ શ્રી ભવનભાઈ, ભાઈ શ્રી રઘુવીરસિંહ, એમના ગ્રુપ દ્વારા આજે સરસ મજાની ફાઇવ સ્ટાર હોટલનું ઓર્ચિડ ગ્રુપ સાથે ભાઈ શ્રી આપણા વિઠ્ઠલભાઈ એમના નેતૃત્વમાં બંને ગ્રુપ સાથે મળીને આજે એમઓયુ થયું છે. નવું સાહસ ફાઇવ સ્ટાર હોટલનું બંને ગ્રુપ દ્વારા અહીંયા ઊભું કરવામાં આવી રહ્યું છે માંડવી ભુજની વચ્ચે. આદરણીય શ્રી પ્રવીણભાઈને પણ હું શુભકામના પાઠવું છું. અને ટુરિઝમ ક્ષેત્રે જ્યારે kutch ખૂબ જ આગળ વધી રહ્યું છે ત્યારે એમની વ્યવસ્થા માટે અને પ્રવાસીઓને સારી સુવિધા મળી રહે ત્યારે હોટલ ક્ષેત્રે કચ્છની અંદર આપણને ખૂબ મોટી પ્રગતિ જોવા મળી રહી છે. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં kutch એક ટુરિઝમનું હબ બન્યું છે, કેન્દ્ર બન્યું છે. અને ત્યારે આ બંને ગ્રુપે પોતાનું નવું સાહસ કરીને આજે અહીંયા ભૂમિપૂજન અને એમઓયુનો કાર્યક્રમ થયો છે. હું એમને મારી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામના અને શુભેચ્છા પાઠવું છું. ધરતીકંપ પછી આપણે જોયું કે kutch દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરી છે. આજે ઔદ્યોગિક ક્ષેત્રે હોય, એગ્રીકલ્ચર ક્ષેત્રે હોય અને ગુજરાતની અંદર સૌથી વધારે ટુરિઝમ ક્ષેત્રે જો કોઈ જિલ્લાનો વિકાસ થયો હોય તો એ કચ્છનો થયો છે. માંડવીનો એ આપણો બીચ હોય, એ શ્યામજી કૃષ્ણ વર્માનું સ્મારક હોય, ભુજિયાની અંદર સ્મૃતિવન હોય કે પછી ધોરડો આપણું રન ઓફ કચ્છના માધ્યમથી જે રણોત્સવ થાય છે, આજે ધોલાવીરા, માતાના મઢ, નારાયણ સરોવર, કોટેશ્વર, આવા અનેક જે આપણા યાત્રાધામ હોય કે જે આપણા ટુરિઝમના કે કુદરતે આપેલી આપણને ભેટ છે, આ બધાનો જ ત્રિવેણી સંગમ કચ્છની અંદર આપણને જોવા મળે છે. અને હંમેશા આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ kutch પ્રત્યે એમને પ્રેમ રહ્યો છે અને જેના કારણે આપણે જોયું કે જ્યારે રણોત્સવ થતો હોય ત્યારે દુનિયાભરમાંથી અનેક દેશના લોકો આવતા હોય અને જેના કારણે જે છે કે કચ્છના લોકોને, સ્થાનિક લોકોને દરેક ક્ષેત્રમાં આજે રોજગારી મળતી થઈ છે. અને હું અભિનંદન આપું છું કે જે આપણા બધા જ જે હોટલ ઉદ્યોગના જે બધા એની સાથે જોડાયેલા આપણા મિત્રો છે કચ્છના, દિન પ્રગતિદિન એમના દ્વારા પણ અહીંયા સારી વ્યવસ્થા, હોટલ રેસ્ટોરન્ટની વ્યવસ્થા ઊભી કરવામાં આવે છે અને આવનાર સમયમાં હજી kutch ખૂબ ટુરિઝમ ક્ષેત્રે આગળ વધવાનું છે. એટલે આજે જે ભવ્ય અહીંયા જે હોટલનું નિર્માણ થશે એ એક કચ્છની એક શોભા વધશે. હું બંને ગ્રુપના મિત્રોને ખૂબ શુભકામના પાઠવું છું.
નમસ્કાર, મારું નામ વિઠ્ઠલ ઇન્દિરા વેંકટેશ કામત છે. હું કામત ગ્રુપ ઓફ હોટેલના ચેરમન છું અને 86 યર્સથી અમારું આ બ્રાન્ડ છે. હું લગભગ દુનિયામાં 658 હોટલ અને રેસ્ટોરન્ટ બનાવી દરેક જગ્યા. કચ્છમાં અમે આવી ગયા. ઓલરેડી અમારી હોટલ ત્યાં જામનગરમાં છે. હમણાં બીજી જગ્યા આવવાની, ત્રણ જગ્યા આવવાની છે. પણ આજે જે અમે સાઇન કર્યું એ અહીંયા પુનડી ગામ કચ્છમાં કર્યું છે. અહીંયા જે છે, અહીંયા ત્રણ વસ્તુ આવવાની છે એક સાથે. એક તો ડેસ્ટિનેશન વેડિંગ માટે આ સારી જગ્યા છે. અમારું ખાવાનું જે ભારતમાં પ્રખ્યાત છે કામત ગ્રુપ ઓફ હોટેલ, તો અમે વેજીટેરિયનમાં નંબર 1 છે, હોટેલ ગ્રુપ છે. અને ત્રીજું, અહીંયા જે છે અમે એક ટ્રેનિંગ સેન્ટર સ્ટાફ માટે બનાવવાના છે. તો કચ્છમાં હોટેલ ઇન્ડસ્ટ્રીમાં જેટલા છોકરાઓ 9, આઠમી નવમી નાપાસ હોય, 10મીમાં પણ, એમને અમે લઈને ટ્રેન કરશો અને અમારી બીજી જગ્યા મોકલીને વધારે એને શીખવાડીને અહીંયા લઈ આવશો. મારી મધર કે મને કહેતી હતી કે લેડી આમ હાથ નહીં કરવું જોઈએ, લેડી આપવાવાળી જોઈએ, લેડી લેવાવાળી નથી. તો એ વસ્તુ હું આગળ લઈ જાઉં છું. મારી પાસે લગભગ 4,500 માણસો અમે સાથે કામ કરીએ છીએ. એમાંથી 2,000 લેડીઝ છે. હમણાં કચ્છમાં આવ્યા પછી અને ગુજરાતમાં આવ્યા પછી અમે કરશો કે ઇક્વલ થવાની, 50-50 થશે એવું જોશો. અને લેડીઝ જે છે એ કામ કરવામાં પરફેક્ટ હોય વધારે અને રિસ્પોન્સિબિલિટીથી કરે છે, તો અમે ચોક્કસ એમને ટ્રેન કરીને આગળ લઈ જશું. આમાં શું છે, સવારે આજે હું આ ગામ પુનડી ગામમાં ગયેલો તો પ્રવીણભાઈનું ફાર્મ જોયું, જ્યાં લગભગ 80 ટન કેસરી આમ થાય છે. હમણાં નેચરમાં છે ને માણસોને તમે રાખશો, બોમ્બેવાલાને, દિલ્હીવાલાને અને પૂણાવાલાને બોમ્બેમાં સિમ્પલ જે એર છે, હવા, એ શુદ્ધ હવા મળતી નથી અને અહીંયા જેટલી શુદ્ધ હવા છે, મને તો ટાઈમ જે ખબર જ નહીં પડી. મજા આવી, મારા છોકરાને મજા આવી. અમારી માટે પણ એવું નવી ડેસ્ટિનેશન છે અને અહીંયા અમે સારું ડેસ્ટિનેશન કરશો, ખાવામાં સરસ, હોસ્પિટાલિટીમાં સરસ અને પ્રકૃતિના સંભાળવાના, પ્રકૃતિનું મેન્ટેનન્સ કરવામાં સરસ એવું છે.
મારું નામ ભવન શાહ છે. મારે ડેવલપિંગનું કામ છે અને ક્રિષ્ના ગ્રુપ મારી કંપની છે અને અમે લોકો રિયલ એસ્ટેટની અંદર અલગ અલગ બધા બિઝનેસ કરીએ છીએ. એની અંદર આ એક એવો યુનિક કોન્સેપ્ટ હતો કે જેની અંદર આપણે હોસ્પિટાલિટી સેક્ટરને રિયલ એસ્ટેટ સેક્ટર સાથે જોડ્યું છે કે ફાઇવ સ્ટાર હોટલના તમે પાર્ટ કેવી રીતના બની શકો, એને અમે ઓપોર્ચ્યુનિટી આ પ્રોજેક્ટથી લોકોને આપી છે. આની અંદર ફાઇવ સ્ટાર હોટલની સાથે 116 વિલા છે, જે આપણું ઓર્ચિડ ગ્રુપ જે છે મેનેજ કરશે. આજે આ ઇવેન્ટ હતી ઓર્ચિડ ગ્રુપ સાથે અમારી કંપનીના ઓફિશિયલ કોલોબરેશનની, કે જેની અંદર અમે આનું મેનેજમેન્ટ ઓર્ચિડ સાથે સાઇન અપ કર્યું. આની અંદરના 116 વિલા અને 35 રૂમની જે હોટલ, બેન્ક્વેટ, લોન્સ, આ બધો જે એરિયા છે એ આખો મેનેજ ઓર્ચિડ ગ્રુપ દ્વારા થશે. અને જે લોકો અમારી સાથે આની અંદર પાર્ટ બનશે, અમારા પાસેથી વિલા પરચેસ કરશે, એનો વિલા પણ ઓર્ચિડ ગ્રુપ મેનેજ કરશે. અને એ લોકોને પરચેસ કર્યા પછી ઘણી બધી ફેસિલિટીઝ અમે આનામાં પ્રોવાઈડ કરી રહ્યા છીએ, જે અમારી સેલ્સ ટીમ દ્વારા એ લોકોને સમજાવવામાં આવશે. તો આ ટાઈપનો એક યુનિક પ્રોજેક્ટ આપણે માંડવીને ભુજનો સેન્ટર એરિયા જે કહી શકાય કે તમે માંડવીથી આવો તો પણ 20 મિનિટ અને ભુજથી આવો તો પણ 25 મિનિટમાં પહોંચી જાઓ એવી જગ્યા ઉપર હાઈવે ટચ પ્રોપર્ટી કે જે અત્યારે પણ ચારે બાજુ ગ્રીનરીથી સરાઉન્ડેડ છે, આવા એટમોસ્ફિયર ઉપર, આવા શાંત વાતાવરણની અંદર આપણે આ પ્રોજેક્ટ ઓપન કર્યો છે. અને મને આજના બધા લોકોને મળ્યા પછી, જે લોકો અહીંયા કને આવ્યા હતા એ બધા લોકોને મળ્યા પછી ને ઓલ ઓવર આ પ્રોજેક્ટના વ્યૂઝ અત્યારે એવા છે કે પ્રોજેક્ટમાં બહુ સારી સફળતા મળવા જઈ રહી છે અને ખૂબ સારું રિઝલ્ટ અમે લોકોને આપશું. અમે પ્રોજેક્ટને વેચવા કરતાં પ્રોજેક્ટને સારું બનાવવામાં માનીએ છીએ કે માલ તો ઠીક છે કે આજે નહીં તો કાલે વેચાઈ જશે, પણ જે વસ્તુ અમે બે ગ્રુપોએ નક્કી કરી છે એના માટે અમારા સેમ્પલ વિલાસ, સેમ્પલ બંગલોસ પણ અત્યારે તૈયાર છે. આપ સૌ મિત્રોને હું વિનંતી કરીશ કે એક વખત એનો બી વિડીયો ઉતારજો. જે અમે ઓફિશિયલ વિડીયો બનાવ્યો છે અને અમારું સેમ્પલ હાઉસ છે એમાં તમને ક્યાંય ફરક નહીં દેખાય, કારણ કે અમે એક ક્વોલિટી સાથે આવીએ છીએ માર્કેટની અંદર અને એ ક્વોલિટીને સાચવવી રાખવી એ એક ડેવલપર્સ તરીકેની જે અમારી ફરજ છે એ પૂરી કરીએ છીએ. અમારી સાથે જોડાવા માટે અમારી જે માર્કેટિંગ ટીમ છે, સાઈડ ઉપર ઓફિસ છે, બીજા કોન્ટેક નંબર છે, બ્રોશર્સ છે, એમાંથી અમારો કોન્ટેક કરી શકે છે. પર્સનલી અમને ઓળખતા હોય, અમારા પાર્ટનરોમાંથી કોઈને ઓળખતા હોય તો ડાયરેક્ટ કોન્ટેક કરી શકે છે. આપના માધ્યમથી અમારા સુધી પહોંચી શકે છે. આ જે સાઈડ ઉપર ઓફિસ છે એના ઉપર ડેમો સાથેની બધી વિગતો રેડી છે, તો એની ટાઈમ ગમે ત્યારે કોઈ પણ વ્યક્તિ અમારો કોન્ટેક કરવા આવે તો અમે 24/7 અવેલેબલ છીએ. એટલે ઇઝીલી લોકો આપણા સુધી પહોંચી જાય છે અને સારું કામ જ્યાં થતું હોય ને ત્યાં કને લોકો પોતાની રીતે પહોંચી જ આવતા હોય છે. એટલે એની સુગંધ જેને કહેવાય ને, આપણે કામ એવું કરવું છે કે આપણી સુગંધ એવી ફેલાવી છે કે સુગંધ લોકો સુધી પહોંચી જાય.
હું વિશાલ કામત. પહેલે તો હું અવાના ગ્રુપનો બહુ આભારી છું કે અહીંયા અમે કામત ગ્રુપને आने को एक मौका मिला। ये जो ऑर्किड होटल और अवाना ग्रुप का एक ये जो वेंचर है, यहाँ हम मैनेज करेंगे। तो पहले तो ये क्या है? ये है कि આ સેકન્ડ હોમ છે। આ एक इन्वेस्टमेंट तो है ही, मगर इन्वेस्टमेंट के साथ साथ अपनी भावना जो है कि आज जो विदेश में हो या इधर भी kutch में एक सेकंड होम चाहिए, तो ये एक वैसा है। मगर सेकंड होम का सबसे बड़ा प्रॉब्लम क्या होता है? कभी भी सेकंड होम में आते हैं तो कभी कभी लाइट नहीं चलता है, પછી એ ફેસિલિટી નથી। તો અહીંયા swimming pool, gym, health club, 24 तास 365 दिन ये एक आपको एक परफेक्ट मिलेगा। ऊपर से आपको जब भी आएंगे तो दादा दादी, पोता पोती, अब जब आप एक साथ आते हैं तो અહીંયા प्रदूषण નથી। वैसे भी kutch में प्रदूषण कम है और इधर भी पहले से ही कि અહીંયા ગાડી નથી, પણ ઈવી ગાડી से आप ફરતી કરો। પછી you get all the other जो બધા फैसिलिटीज़ जो चाहिए कि एक जब आप आते हो तो सब इधर है। पैडल बॉल जो आजकल एक बड़ा ट्रेंड है, जो ओल्ड भी खेलते हैं, यंग भी खेलते हैं, गोल्फ છે, પછી બધા फैसिलिटी तो बहुत છે। पर क्या इंपॉर्टेंट है कि जब आप इधर इन्वेस्ट करेंगे तो ये आपका, जैसे मैंने कहा, घर है, सिर्फ एक बंगला नहीं। तो ये एक बहुत इंपॉर्टेंट है। तो 100 एंड फर्स्ट फेज़માં 150 रूम्स છે, વિલાસ છે, આમાં 30 रूम्स છે। तो रूम्स क्यों? क्योंकि कभी कभी आपके साथ आपके गेस्ट भी आते हैं तो उनके लिए भी आपको सोई चाहिए, मगर उनका प्राइवेसी भी चाहिए। तो आप 8 जन है तो आप 4 जन है, आप 2 जन है, जन कितना भी हो तो भी मज़ा एकत्र चाहिए। तो उस हिसाब से ये अपना Avaana और ऑर्किडનો આ વેન્ચર છે।